તો હેલો મિત્રો, એનઆર બ્લોગ ફેમિલીમાં તમારું સ્વાગત છે. આજના આપણા મિની બ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે મિત્રો, ગરમી ખૂબ પડવાના કારણે આજે હું અને હું મારા સ્ટાફ મિત્રો બધા ભેગા મળીને એક આજે વૃક્ષરોપણનું વાવેતર કર્યું છે. તો મિત્રો, તમને ખબર છે કે દિવસે દિવસે કેટલી ગરમી પડે છે, તો તમે પણ મિત્રો એક વૃક્ષરોપણ કરજો અને પર્યાવરણ બચાવજો મિત્રો. અને આ વિડીયો વધુ ને વધુ શેર કરજો, તમારા મિત્રોને મોકલજો અને એમને પણ કહેજો કે એક વૃક્ષરોપણ કરે અને બીજા પણ વૃક્ષરોપણ કરે. Thank you, આભાર. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરી નાખો, એનઆર બ્લોગ ફેમિલી. અને હા મિત્રો, અમે ઇન્સ્ટાગ્રામમાં પણ છીએ, તો અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે Mojilo Ramsing officially. તો મિત્રો, એમાં પણ અમને સપોર્ટ કરજો. નમસ્કાર.